નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સ્ક્રીન પર તમને Weather Expert Paresh Goswami દેખાતા હશે. વાત હવામાન વિશે કરવી છે, કારણ કે એક સાથે ખૂબ બધો વરસાદ પડવો, પછી પાછો વરસાદનો બ્રેક અને ફરી એકવાર અલગ સિસ્ટમોની વાતો. પરેશભાઈ, thank you so much પહેલા તો સમય આપ્યો એ બદલ. અને પહેલો જ સવાલ એ છે કે એક પછી એક વરસાદના રાઉન્ડ આવે અને પછી વરસાદ પાછો ક્યાંક બ્રેક પર જતો રહે અને પાછા ભારે વરસાદની આગાહી હોય, તો આ પરિસ્થિતિ કેવી છે? કઈ કઈ સિસ્ટમો બને છે ગુજરાતમાં? હવે કયા જિલ્લાઓમાં વરસાદ પડવાનો છે?
ચોક્કસથી બેન, આમ જોવા જઈએ તો 2025નું ચોમાસું છે તે રાબેતા મુજબનું ચાલી રહ્યું છે. અત્યારે આપણે લગભગ 76% ઉપરના વરસાદ પણ વરસી ચૂક્યા છે. જો કે હવે ઓગસ્ટ મહિનાનું અત્યારે આપણે આ છેલ્લું અઠવાડિયું ચાલી રહ્યું છે અને છેલ્લું અઠવાડિયું ચાલી રહ્યું છે તો એક છેલ્લો રાઉન્ડ પણ ઓગસ્ટ મહિનામાં આવી રહ્યો છે. એ પછી જે સપ્ટેમ્બર મહિનો છે તો એમાં પણ એક પછી એક રાઉન્ડોની શક્યતા છે. ખાસ જે ઓગસ્ટમાં અત્યારે છેલ્લા અઠવાડિયામાં જે વરસાદની શક્યતાઓ છે એની આપણે જો વાત કરવા જઈએ તો જે શરૂઆતથી જ, એટલે કે ચોમાસું જ્યારથી પણ ચાલુ થયું છે ત્યારથી આપણે બંગાળની ખાડી છે તે ખૂબ સક્રિય છે અને એ સાથે હવે લગભગ આપણે ઓગસ્ટ મહિનાના બીજા અઠવાડિયામાંથી અરબ સાગર પણ સક્રિય થઈ ચૂક્યો છે, જેને કારણે અત્યારે એક જે વરસાદી સિસ્ટમ બની છે, જે બંગાળની ખાડીની અંદર વરસાદી સિસ્ટમ બની હતી એ સતત છેલ્લા 2 દિવસથી ઉત્તર પશ્ચિમ દિશામાં ગતિ કરી રહી છે. અત્યારે એ વરસાદી સિસ્ટમ છે છત્તીસગઢ ઉપર પહોંચી ગઈ છે. છત્તીસગઢ ઉપર જે 700 એચપીએ લેવલ છે ત્યાં લો પ્રેશર કેટેગરીની અંદર આ સિસ્ટમ જોવા મળી રહી છે અને 850 એચપીએ લેવલે એક મોટી અસ્થિરતા જોવા મળી રહી છે. અને આ જે એક અસ્થિરતા છે, એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, એ સતત 700 એચપીએ લેવલ વાળી સિસ્ટમને ઉત્તર પશ્ચિમ દિશામાં ગતિ કરવામાં મદદરૂપ થઈ રહી છે, જેથી કરીને આ સિસ્ટમનો હવેનો જે ટ્રેક છે એ હવે છત્તીસગઢથી મધ્યપ્રદેશ ઉપર લગભગ આવતીકાલે, એટલે કહી શકાય કે 29 તારીખ સુધીમાં એ ત્યાં મધ્યપ્રદેશ બોર્ડર આસપાસમાં પહોંચી જશે. ત્યાંથી પછી એ સિસ્ટમ છે એ ઉત્તર ગુજરાત અને દક્ષિણ રાજસ્થાન ઉપર થઈને પસાર થવાની છે. મુખ્યત્વે આ સિસ્ટમ છે એના મોટા ભાગના પાર્ટ્સ હશે, એના જે સ્ટ્રોંગ પાર્ટ્સ હશે એ દક્ષિણ રાજસ્થાન ઉપર હશે અને અમુક જે પાર્ટ છે એ ઉત્તર ગુજરાત ઉપર અને આઉટર ક્લાઉડ છે એ ગુજરાતના બીજા વિસ્તારો ઉપર થઈને પસાર થાય તેવી શક્યતાઓ છે. જેને કારણે આમ તો આજે પણ લગભગ છોટાઉદેપુર હોય, દાહોદ ગોધરાના વિસ્તાર હોય, દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય, એમાં વરસાદની શરૂઆત થઈ હશે. જોકે આજે સામાન્ય શરૂઆત હશે, મોડી રાતથી અને આવતીકાલથી વરસાદની થોડીક તીવ્રતામાં વધારો થઈ શકે છે. આ વરસાદી રાઉન્ડ છે 31 ઓગસ્ટ સુધી ચાલવાનો છે બેન. પણ 31 ઓગસ્ટ સુધી આ વરસાદનો રાઉન્ડ આવશે તો આ રાઉન્ડ છે એ સાર્વત્રિક નથી, સીમિત વિસ્તારોની અંદર હશે. પણ જેટલા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે એ વિસ્તારના હું આપને નામ જણાવવા માંગુ છું, જેમ કે ડાંગ, વલસાડ, નવસારી, વાપી, બિલીમોરા અને સુરતના અમુક વિસ્તારો હશે. આ વિસ્તારોની અંદર મધ્યમથી સારો વરસાદ 2 થી લઈ અને 4 ઇંચ સુધીના વરસાદો આ વિસ્તારમાં નોંધાઈ શકે. પછી ત્યાંથી ઉપરના ભાગો હશે, રાજપીપળા હોય, અંકલેશ્વર હોય, ભરૂચ હોય વગેરે, એ તમામ વિસ્તારોમાં હળવા સામાન્ય વરસાદો હશે. એ પછી જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે, મહીસાગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર જેવા વિસ્તારો છે, એ તમામ વિસ્તારમાં એકંદરે તીવ્રતા સારી રહેશે. લગભગ 4-5 ઇંચ આસપાસના વરસાદો છે એ 31 ઓગસ્ટ સુધીમાં ત્યાં નોંધાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એ સાથે મધ્ય ગુજરાતમાં વડોદરા, આણંદ, નડિયાદ, અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર આ તમામ વિસ્તારો છે એમાં હળવાથી સામાન્ય વરસાદને એક બે સેન્ટરમાં તો માત્ર ઝાપટાઓ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે મધ્ય ગુજરાતમાં પણ એકંદરે વરસાદ તો ચોક્કસથી 31 તારીખ સુધીમાં થવાનો છે. બીજા ઉત્તર ગુજરાતના ભાગો છે કે જેમાં વધારે તીવ્રતા જોવા મળી શકે, જેમાં ખાસ કરીને અરવલ્લી છે. અરવલ્લીનું કેપિટલ મોડાસામાં આસપાસના વિસ્તારોમાં પણ ખૂબ સારા વરસાદોની શક્યતાઓ છે. એ સાથે સાબરકાંઠા, બનાસકાંઠા અને એમાં પણ સાબરકાંઠા, બનાસકાંઠાના રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારો હશે એમાં થોડીક તીવ્રતા વધારે રહેશે, એટલે કે કદાચ 4-5 ઇંચ અથવા તો એનાથી પણ વધારે વરસાદ વરસી શકે છે. બીજું પાટણ, મહેસાણા, વાવથરાદ જેવા વિસ્તારોમાં હળવાથી સામાન્ય વરસાદની શક્યતા જોવા મળી રહી છે. કચ્છ જિલ્લાની અંદર છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળશે. એક બે સેન્ટરની અંદર સારો વરસાદ થાય, બાકી કચ્છ જિલ્લાની અંદર સમગ્ર જિલ્લાની અંદર છૂટાછવાયા ઝાપટા જોવા મળે તેવું એક અનુમાન છે. સૌરાષ્ટ્રની અંદર તો બિલકુલ વરસાદના આમ તો ખૂબ ઓછી શક્યતાઓ છે, પણ સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ક્યાંય ઝાપટા જોવા મળે એ અપવાદરૂપ રહેશે. પણ સૌરાષ્ટ્રના એક બે સેન્ટર એવા હશે કે ત્યાં થોડીક વરસાદની તીવ્રતા જોવા મળી શકે અને ત્યાં થંડરસ્ટોર્મ થઈ શકે.
હમ
થંડરસ્ટોર્મ એટલે ગાજવીજ સાથે ત્યાં વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે, જેમાં ભાવનગરના અમુક વિસ્તારો, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ આ ચાર જિલ્લા એવા છે. જો કે આ ચારેય જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નહીં હોય, કદાચ બની શકે કે આ ચારેય જિલ્લા મળીને બધા જ જિલ્લામાં 2-3 તાલુકામાં વરસાદ નોંધાય એવી શક્યતાઓ છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર મિક્સ પ્રતિસાદ જોવા મળશે. દરિયાઈ કાંઠાના જે જિલ્લાઓના મેં આપને નામ જણાવ્યા એ જિલ્લામાં કદાચ હળવોથી મધ્યમ સામાન્ય વરસાદ નોંધાય, બીજા વિસ્તારોમાં ઝાપટા જોવા મળે. એટલે ઓલ ઓવર ગુજરાતનું ચિત્ર જોવા જઈએ તો મોટા ભાગના વિસ્તારોની અંદર છૂટા છવાયા ઝાપટા જોવા મળશે. એક દક્ષિણ ગુજરાત, મધ્યપ્રદેશ બોર્ડર વિસ્તારમાં અને ઉત્તર ગુજરાતના વિસ્તારમાં સારો વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે.
હમ હમ
એટલે ખાસ કરીને 31 ઓગસ્ટ સુધી હવામાનની આ પરિસ્થિતિ રહેવાની છે. એ પછી 1 સપ્ટેમ્બરથી લઈને 8 સપ્ટેમ્બરનું જે સેશન આવશે, એટલે કે સપ્ટેમ્બરનું જે પ્રથમ અઠવાડિયું આવશે, તેમાં ખૂબ સારા વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે.
હમ
અને એ સપ્ટેમ્બરનું પ્રથમ અઠવાડિયું હશે એની અંદર સાર્વત્રિક વરસાદ હશે.
હમ
સાર્વત્રિક એટલે વેધરના જે 4-5 રીજન ગણવામાં આવે છે, પાંચમાં એક સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત. આ પાંચે પાંચ રીજનની અંદર સાર્વત્રિક સારો વરસાદનો રાઉન્ડ છે એ સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયામાં જોવા મળશે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો હજુ પણ વરસાદ ચાલુ છે 31 ઓગસ્ટ સુધીમાં રાજ્યના અમુક વિસ્તારમાં, અને સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયામાં સાર્વત્રિક વરસાદ અને સારો વરસાદનો રાઉન્ડ હશે. એટલે વરસાદી માહોલ છે આમને હજુ ચાલુ રહેવાનો છે. સામાન્ય રીતે જોવા જઈએ તો જે ચોમાસું પ્રવેશ કરે અને ચોમાસાની વિદાય બંનેની અંદર સામ્યતા એ છે કે તારીખ હોય છે 15.
હમ
જેવી રીતે ચોમાસાની શરૂઆત થાય છે 15 જૂને ગુજરાતમાં થાય છે, એક બે દિવસ આગળ પાછળ હોઈ શકે. અને જ્યાં ચોમાસું વિદાય છે એ ચોમાસાની વિદાય છે લગભગ આપણે 15 સપ્ટેમ્બરે થતી હોય છે.
15.
આ વખતે કદાચ એવું પણ બનશે કે એકાદ અઠવાડિયું એટલે કે લગભગ 25 સપ્ટેમ્બર આસપાસ ચોમાસાની વિદાય થાય તેવું એક અનુમાન છે. એટલે ચોમાસું 8-10 દિવસ થોડુંક લાંબુ ચાલશે અને હવે પછી જે સપ્ટેમ્બરમાં વરસાદો હશે એ થોડાક તોફાની પણ હશે. એનું કારણ છે કે સપ્ટેમ્બરમાં સ્વાભાવિક રીતે હવે થંડરસ્ટોર્મ થવાની શક્યતાઓ વધારે હોય, કેમ કે અત્યારે તાપમાન છે ઊંચું જતું હોય, જેટલું ઊંચું તાપમાન જાય તો લોકલ સિસ્ટમો પણ ઘણી વખત મદદ કરતી હોય છે અને ઊંચું તાપમાનને કારણે જે વરસાદો પડે તેમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય. થંડરસ્ટોર્મ એક્ટિવિટી એટલે કે જ્યાં વરસાદ પડે છે ત્યાં તોફાની વરસાદ પડે, ગાજવીજ સાથે વરસાદ પડે, સાથે પવનની ઝડપ પણ વધારે રહેતી હોય છે. અને ઘણી વખત એવું પણ બને કે જે વિસ્તારોમાં વરસાદ પડતા હોય તો ઓછા ટાઈમની અંદર વધારે વરસાદ પડીએ તો ત્યાં થોડુંક તોફાની વરસાદ જેવો માહોલ પણ જોવા મળતો હોય છે. એટલે ઓગસ્ટ મહિનાનો આ છેલ્લો રાઉન્ડ પૂર્ણ થાય પછી સપ્ટેમ્બર મહિનામાં જે વરસાદ પડવાના છે તે ગાજવીજ અને પવન સાથે તોફાની વરસાદ પણ જોવા મળે તેવું એક અમારું અનુમાન છે.
હવામાન વિભાગ જે સેટેલાઇટ મેપ મૂકે કે પછી વિન્ડી કે અલગ અલગ માધ્યમોથી આપણે જ્યારે સેટેલાઇટ મેપ જોઈએ તો દરિયાકાંઠાનો જે વિસ્તાર છે એ મહારાષ્ટ્રનો દરિયાકાંઠાનો વિસ્તાર, એની નીચે બધી જ જગ્યાએ ખૂબ ગાઢ વાદળો છવાયેલા છે. તમે કીધું એ પ્રમાણે અરબી સમુદ્ર પણ ધીરે ધીરે અત્યારે એક્ટિવ છે, નીચેના જેટલા પણ પ્રદેશો છે ત્યાં ખૂબ વાદળો છે. તો શું ગુજરાત પર એ અતિ ભારે વરસાદ લઈને આવશે? સતત બંગાળની ખાડીમાં જ સિસ્ટમો બનતી રહેશે?
બેન, હવે હું તમને જે કહું છું કે બંગાળની ખાડીની સિસ્ટમ તો 15 સપ્ટેમ્બર પછીથી નહીવત થઈ જશે, પણ હવે એ ચોમાસાની જે આખી એક જે પેટર્ન ચાલે છે એમાં જે તમે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીના દરિયાકાંઠે જે તમને સેટેલાઇટના માધ્યમથી વાદળો વગેરે જોવા મળતું હશે, એક પ્રકારનો ભેજ હોય છે ને એને કહેવામાં આવે છે ઓફશોર ટ્રફ. એ ઓફશોર ટ્રફ છે જેટલો સક્રિય હોય એટલું ગુજરાતમાં સારા વરસાદો પડતા હોય છે. એ સક્રિય હોવો જરૂરી છે. આ વર્ષે પણ ખૂબ સક્રિય રહ્યો છે. વચમાં એક બે વખતે થોડોક ઓફશોર ટ્રફ વીક હતો, પણ સક્રિય જોવા મળ્યો છે આ વર્ષે. અત્યારે પણ એ આપને સક્રિય જોવા મળતો હોય છે, એ ઓફશોર ટ્રફ છે. હવે એ ઓફશોર ટ્રફ છે એ હજુ પણ આવનારા સમયમાં લગભગ સપ્ટેમ્બર દરમિયાન સક્રિય રહેશે, જેને કારણે અરબ સાગરમાં પણ સિસ્ટમો છે એ બનતી રહેશે. હમણાં જે આ મધ્યપ્રદેશ ઉપરથી જે સિસ્ટમ પસાર થશે એ રાજસ્થાન થઈને પાકિસ્તાન તરફ જશે, એટલે એ સિસ્ટમને કારણે અરબ સાગરમાં ફરીથી એક નાનું એવું હળવું સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાની સંભાવનાઓ છે, જે પણ આ ઓફશોર ટ્રફને કારણે છે. અને એ ઓફશોર ટ્રફ છે આમ તો લગભગ આપણે કહી શકાય કે નવેમ્બર સુધી તો કેરળ સુધીમાં તમને જોવા મળશે. એમનું મેઇન કારણ છે કે અત્યારે જે આ ચોમાસું આપણે ચાલે છે એ નૈઋત્યનું ચોમાસું. નૈઋત્યનું ચોમાસું છે તે આપણે મધ્ય ગુજરાતના અમુક ભાગો અને ઉત્તર ગુજરાતના વિસ્તારો સુધી આ નૈઋત્યનું ચોમાસું પહોંચતું હોય છે. જ્યારે પણ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થશે એટલે પછી ઓક્ટોબર મહિનામાં ચોમાસું છે તે દક્ષિણ ભારત તરફ ખસી જશે. દક્ષિણ ભારતમાં પછી જે વળતા પવનો કહેવામાં આવે છે, પછી આપણે એ પૂર્વ ઉત્તરના જે પવનો છે એ કહેવામાં આવે છે.
હમ હમ હમ
એટલે નોર્થ ઈસ્ટનું ચોમાસું છે તે દક્ષિણ ભારતમાં ચાલુ થશે. દક્ષિણ ભારતમાં બે ચોમાસા આવે છે, એક તો નૈઋત્યનું ચોમાસું આવે છે અને એક ઈશાનનું ચોમાસું આવે છે, જે આપણે નોર્થ ઈસ્ટ એટલે ઈશાનનું ચોમાસું એને કહેવામાં આવે છે.
હમ.
એ ઈશાનનું ચોમાસું છે ત્યાં ચાલુ થશે અને જ્યારે પણ દક્ષિણ ભારતમાં ઈશાનનું ચોમાસું પૂર્ણ થશે તે પછીથી એ ઓફશોર ટ્રફ છે એ સંપૂર્ણ નિષ્ક્રિય થઈ જશે. એટલે 50% શિયાળો જાય ને ત્યાં સુધી તો એ ઓફશોર ટ્રફ છે એ આપણે સક્રિય રહેતો હોય છે અને એ નૈઋત્યનું ચોમાસું અને ઈશાનનું ચોમાસું બંનેને મદદરૂપ હોય છે.
Thank you so much પરેશભાઈ, તમે અમારી સાથે જોડાયા એ બદલ અને આટલી માહિતી આપી એ બદલ. એટલે અત્યારે તો હવે થોડા દિવસ સુધી અતિભારે વરસાદની કોઈ આગાહી નથી. જ્યાં પણ પડશે ત્યાં સામાન્યથી મધ્યમ વરસાદ પડવાનો છે. સપ્ટેમ્બરની શરૂઆતની સાથે જે વરસાદ પડે છે એના ઉપર બધાની નજર રહેવાની છે. બાકીની માહિતી હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત આપતા રહેશે, તમારા સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.